ઉપશમ પ્રકરણ. સુરધુએ કહ્યું કે પ્રભુ, તમે મને સંપૂર્ણ સંકલ્પો રહિત પરમ શાંતિ જ કલ્યાણપ્રદ છે એમ તો કહો, પરંતુ સમાધિ માટે કેમ કહો છો? કેમ કે હે મહાત્મન, જે તત્વજ્ઞાની મહાત્મા પુરુષો છે તે તો ચાહે સમાધિસ્થ રહે ચાહે વ્યવહાર કરે, તેનું તો સ્વરૂપ જ હંમેશા સમાધિસ્થ જેવું થઈ જાય. તે કદી અસમાહિત ચિત્તવાળો થઈ શકતો નથી. જેમનું ચિત્ત પ્રબુદ્ધ થઈ ગયું એવા તત્વજ્ઞાની મહાત્માઓની આત્મારૂપી અદ્વિતીય તત્વમાં પરમ નિષ્ઠા થઈ જાય. તેથી તેઓ સાંસારિક વ્યવહારોને કરતા રહીને પણ હર હંમેશ સમાધિસ્થ રહે. જેમનું અંતઃકરણ ચંચળ હોવાના કારણે વિશ્રામને પ્રાપ્ત થયું નથી, તે ભલે પદ્માસન વાળે ચાહે પરબ્રહ્મને અંજલિ આપે, તેની સમાધિ કઈ રીતે શક્ય બને? એ ભગવાન, મૌન બનીને બેસી રહેવું એ સમાધિ થોડી છે. સમાધિ તો પરમ તત્વના તે યથાર્થ જ્ઞાનને કહે, જે તમામ તૃષ્ણાઓ રૂપી ઘાસ ફૂસને ભસ્મ કરવા માટે અગ્નિ સ્વરૂપ છે. એ સાધો, પરમાત્માના તત્વને જાણવાવાળા જ્ઞાનીઓ તે તીક્ષ્ણ અચળ પરાબુદ્ધિને સમાધિ કહે, જે એકાગ્ર સદા સર્વદા તૃપ્ત સત્ય અર્થને ગ્રહણ કરનાર છે. જે પ્રજ્ઞા ક્ષોભ રહિત, અહંકાર રહિત, સુખ દુઃખ વગેરે દ્વંદ્વોથી પર, મેરુથી પણ વધારે સ્થિર છે, તેને સમાધિ કહે. જે મનની સ્થિતિ ચિંતા રહિત, ઈષ્ટ પદાર્થોને પ્રાપ્ત કરનારી, ગ્રહણ ત્યાગથી રહિત, સચ્ચિદાનંદ પરમાત્મા ભાવથી પરિપૂર્ણ છે, તેના માટે સમાધિ શબ્દનો પ્રયોગ કરવામાં આવે. જ્યારથી મન તત્વજ્ઞાન સાથે સદાયના માટે દૃઢ રીતે જોડાઈ જાય, ત્યારથી જ્ઞાની મહાત્માની સમાધિ સદા ચાલતી રહે, તે કદી તૂટતી નથી. જેમ સૂર્ય આખો દિવસ પ્રકાશિત થવામાં વિશ્રામ લેતો નથી, પ્રકાશ પૂર્ણ રહે, તે પ્રમાણે તત્વજ્ઞાનીની બુદ્ધિ જીવન પર્યંત પરમાત્મા તત્વના યથાર્થ જ્ઞાનથી પરિપૂર્ણ રહે. જેમ નદી નિરંતર પાણી વહાવ્યા કરે, તે પ્રમાણે મહાત્માની વિજ્ઞાનમય દ્રષ્ટિ ક્ષણવાર માટે પણ પરમાત્માના સ્વરૂપ જ્ઞાનથી અલગ થતી નથી, બલકે સદાય સતત એક રસ બની રહે. જેમ કાળ પોતાના ક્ષણ વગેરે અંશોને કદી ભૂલતો નથી, તે પ્રમાણે તત્વજ્ઞાની પુરુષની બુદ્ધિ પોતાના આત્મ સ્વરૂપનું વિસ્મરણ કરતી નથી.
સર્વત્ર વિચરનારા વાયુ દેવતાને સદાય પોતાની ગતિનું ધ્યાન રહે. સર્વત્ર વિચરનારા વાયુ દેવતાને સદાય પોતાની ગતિનું ધ્યાન રહે. તે પ્રમાણે તત્વજ્ઞાનીની બુદ્ધિ નિશ્ચય કરવા યોગ્ય વિજ્ઞાન આનંદધન પરમાત્માનું સતત ચિંતન કરતી રહી. જેમ જે પદાર્થની સત્તાનો વિનાશ થઈ જાય તે ફરી ઉપલબ્ધ થતી નથી, તે પ્રમાણે તત્વજ્ઞાનીનો સમય પરમાત્માના જ્ઞાનથી વિહીન થઈ કદી પાછો આવતો નથી. તે હંમેશા પરમાત્માના ધ્યાનમાં લીન રહે. જેમ સંસારમાં ગુણવાનોનું ગુણહીન થવું અસંભવ છે, તે પ્રમાણે આત્મજ્ઞાની મહાત્મા કદી પણ પરમાત્માના જ્ઞાનથી વિહીન રહી શકતો નથી. હું સદા સર્વદા પરમાત્મા જ્ઞાનથી સંપન્ન, પરમ શુદ્ધ સ્વરૂપ, શાંતાત્મા અને એકાગ્રચિત્ત છું. આ સ્થિતિમાં મારો સમાધિમાંથી વિચ્છેદ કોના દ્વારા કઈ રીતે થઈ શકે? કેમ કે મારી સમાધિ પરમાત્મા સ્વરૂપથી ભિન્ન નથી. મારી સમાધિ પરમાત્મા સ્વરૂપથી ભિન્ન નથી. તેથી તે પરમાત્મા સ્વરૂપ સમાધિ નિત્ય અસ્તિત્વમાં છે. જ્યારે આ જે કંઈ દેખાઈ રહ્યું તે બધું સદા બધી રીતે સર્વવ્યાપક પરમાત્મા સ્વરૂપ છે, ત્યારે કોને સમાધિ કહેવી અને કોને અસમાધિ? ત્યારે પરિઘીએ કહ્યું, એ રાજન, ખરેખર તમને પરમાત્માના યથાર્થ રૂપનું જ્ઞાન થઈ ગયું અને તે સચિદાનંદન પરબ્રહ્મ પરમપદની પ્રાપ્તિ થઈ ચૂકી. તેથી તમારું અંતઃકરણ પરમ શાંતિ રૂપ શીતળતાથી યુક્ત થઈ ગયું, જેથી તમે પૂર્ણ ચંદ્રમાની જેમ સુશોભિત થઈ રહ્યા. એ મહારાજ, અત્યારે સ્નેહના કારણે અત્યંત મધુર, શીતલ, આનંદરૂપી પુષ્પરસથી પરિપૂર્ણ અને ઉત્તમ શ્રી સંપન્ન હોવાના કારણે તમે કમળ જેવા શોભાયુક્ત લાગો. તમારું ચિત્ત નિર્મળ, વિસ્તૃત, પરિપૂર્ણ, ગંભીર, સ્પષ્ટ ઈરાદાવાળું છે. આથી તમે એવા શોભાયુક્ત લાગો જેમ કિનારા પરના તોફાનમાંથી મુક્ત થયેલા શાંત સમુદ્રની શોભા હોય. જેવી શોભા શરદ ઋતુના નિર્મળ આકાશની હોય, તે પ્રમાણે તમે પણ સ્વચ્છ આનંદથી પરિપૂર્ણ, અહંકારરૂપી વાદળોથી રહિત, સ્પષ્ટ, વિસ્તીર્ણ અને અત્યંત ગંભીર હોવાના કારણે શોભી રહ્યા. એ રાજન, તમે સર્વત્ર પોતાના સ્વરૂપમાં સમભાવે સ્થિત દેખાવ છો. સર્વત્ર પૂર્ણ રૂપે સંતુષ્ટ છો. કોઈ વિષયમાં તમારી આસક્તિ નથી. તેથી સર્વત્ર તમારી શોભા થઈ રહી. તમે પોતાની ઉત્તમ બુદ્ધિથી સાર અસારનો નિર્ણય કરીને તેના બખેડામાંથી પાર ઉતરી ગયા.
તમને એનું પણ જ્ઞાન થઈ ચૂક્યું કે આ જે કંઈ દશ્ય પ્રપંચ છે તે સંપૂર્ણપણે અખંડ પરબ્રહ્મ પરમાત્મા છે. સુરધુ બોલ્યો, હે મુને, સંસારમાં એવી કોઈ વસ્તુ નથી જેને પ્રાપ્ત કરવા માટે મારા મનમાં અભિલાષા હોય. કેમ કે આ જેટલો દશ્ય પ્રપંચ છે તે બધો કાંઈ નથી, મિથ્યા છે. ત્રિલોકમાં આ જે સ્ત્રીઓ, પર્વત, સમુદ્ર વગેરે દ્રષ્ટિગોચર થઈ રહ્યો તે બધા વાસ્તવિક નથી. કેમ કે વાસ્તવમાં જગતમાં કોઈ સાર તત્વ છે નહીં. આ માંસ હાડકાવાળા શરીરમાં લાકડું, માટી, પથ્થરમય જગતમાં બધું જીર્ણ, ન ઈચ્છવા યોગ્ય, અભાવરૂપ છે. ત્યારે કઈ વસ્તુની ઈચ્છા ખરી? આમાંથી કશું જ ઈચ્છા યોગ્ય નથી, ઈચ્છવા યોગ્ય નથી. આ સંદર્ભમાં હવે વધારે કહેવાની કાંઈ જરૂર નથી. કેમ કે જો મન રાગ રૂપ રસરહિત સમભાવમાં નિત્ય સ્થિત આત્મ સ્વરૂપમાં પરિતૃપ્ત છે તો તે સર્વોત્તમ સ્થિતિ છે. તેથી પરમાનંદની પ્રાપ્તિના માટે માત્ર આ દ્રષ્ટિનો સદા આશ્રય લેવો. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. કિરાત સુરધુ અને રાજશ્રી પરણાદના ચરણમાં કોટી કોટી વંદન.